સ્પેક્ટ્રોમીટરમાં જય વસાવડાની એક સરસ વાર્તા લખી હતી, ચાલ્સૅ ડિકન્સની ક્રિસમસ કેરોલ પુસ્તકની એ વાર્તા હંમેશા તાજી રહે એવી શુભ શરૂઆત વાર્તા With Nirav પર તમે સાંભળી રહ્યા છો. એક ઘરડો મક્ખીચૂસ કંજૂસ, નામ એનું સ્ક્રૂજ, એના અંધારા ઓરડામાં ક્રિસમસ ટાણે પણ માતમ મનાવતો હોય એમ પડ્યો છે. બહાર ટાઢોળું ને હિમ છે. સ્ક્રૂજ લોભિયો શેઠિયો છે એવું નથી, સ્વભાવનો પણ સાવ કડવો ને માણસની એલર્જી ધરાવતો હોય એવો અણગમો છે. એના માટે સારી ભાવનાથી કામ કરતા કર્મચારીઓ સાથે પણ કામ વગર તોછડાઈ કરે, કામ વધુ લે ને પૈસા ઓછા આપે. એના ક્લાર્કને સરખી રજા પણ આપતો નથી. સ્ક્રૂજને તેનો મરી ગયેલો ભાગીદાર માર્લેનું ભૂત દેખાય છે, જે સાંકળો અને પેટીઓના બોજ નીચે દબાયેલું છે. એને ચેતવે છે કે સમયસર સુધરીને કલ્યાણ કર બીજાનું, થોડો ઉમંગ રાખ જીવવામાં, નહીં તો મારા કરતાં ખરાબ તારી અવદશા મૃત્યુ બાદ થશે. તારી મુલાકાત લેવા ત્રણ ભૂત આવશે. આવું કહીને માર્લેનું ભૂત અંધારા ઓરડામાંથી ગાયબ થઈ ગયું. સ્ક્રેજને પહેલું ભૂત ભૂતકાળ મળે છે, જે એને એના બાળપણની સફર કરાવે છે. ત્યારે એ એકલવાયો પણ થોડો નિર્મળ બાળક છે અને એમાં જ પૈસાનું એને ઘેલું વળગણ લાગેલું, કારણ કે સ્ક્રેચ પારિવારિક આનંદ માણ્યો નથી. એની પ્રેમિકા બેલે પણ એને પોતાના કરતાં પૈસાને વધુ પ્રેમ કરે છે એ જોઈ અલગ થઈ જાય છે અને બીજે પરણે છે. આ યાદોથી ઉદાસ ઘરડો સ્ક્રૂજને ભૂત બીજું વર્તમાન મળે છે, જે એને પહેલાં લોકો ખરીદી કરવા ઉત્સાહથી નીકળ્યા હોય એવા બજારની મુલાકાત કરાવે છે. ખિસ્સા ખાલી હોય એવા લોકો ફેમિલી ને ફ્રેન્ડ્સ માટે થોડુંક ખરીદવા નીકળ્યા છે. પછી એના જ ક્લાર્ક, જેનું નામ ક્રેચિટને ઘરે લઈ જાય છે, જે આર્થિક રીતે કંગાળ હોવા છતાં મોટા મનથી બધાને ભેગા કરી બચત વાપરીને પણ દાવત રાખે છે, પાર્ટી આપે છે, જેથી તેના સ્વજનો એક દિવસ રાજી રહે. એનો નાનકડો દીકરો ટાઈની ટીમ બીમાર છે, જેની સારવારના પૈસાના અભાવે શક્ય નથી. વર્તમાન નામનું ભૂત એને શેરીમાં બે દરિદ્ર બાળકો બતાવે છે, અજ્ઞાન અને ગરીબી. તેના માટે તે કશું નથી કર્યું અને તેના પર હાંસી ઉડાવે છે. પછી ભવિષ્ય નામનું ભૂત આવે છે, જે એને એના જ મૃત્યુના દ્રશ્યો બતાવે છે. સ્ક્રૂજના મૃત્યુ પર કોઈ દુઃખી નથી અને ત્યાં કામ કરનારાઓની વસ્તુઓ ચોરીને ભાગે છે. પરિવારમાંથી કોઈ આવતું નથી. અન્ય શેઠિયાઓ જમવા આવે છે, દુઃખ કે વિલાપ કરવા નહીં. સ્ક્રૂજ ઘરડો પૂછે છે કે મારા મોતથી કોઈને ફરક પણ નથી પડ્યો. ત્યારે ભૂત એને એક વૃદ્ધ અશક્ત યુગલની ઝૂંપડી બતાવે છે, જેની પાસે વ્યાજ વસૂલતો હતો ને હવે આ શેઠના જવાથી એ યુગલ રાજી થયા છે. સ્ક્રૂજ કહે છે કે બધે આવું જ હોય. ત્યારે ભૂત કહે છે કે દવાના અભાવે નાનો બાળક ટીમ મૃત્યુ પામ્યો. રુદન કરતા તેના સ્વજનો તેને યાદ કરશે, ભલે એ ગરીબ હોય પણ કુટુંબ પાસે પ્રેમ અને લાગણીની હૂંફ તણી મૂડી હતી. બીજા દિવસે ઘરડો સ્ક્રૂજ જાગે છે. તેણે જોયેલું સપનું કે સત્ય ખબર નથી, પણ તે તદ્દન બદલાઈ ગયો છે. ઉદાર હાથે લોકોના ભલા માટે દાન આપે છે, તેના કર્મચારીઓનો પગાર વધારી દે છે, એમની મિજબાનીઓમાં સામેલ થાય છે. બીમાર બાળક ટીમના ગોડ ફાધર તરીકે એને સાજો કરી ભણવા માટે જવાબદારી ઉપાડે છે. કરુણા, દયા અને પરોપકારની માનવ લાગણીઓ સ્ક્રૂજમાં જોવા મળે છે. ઉત્સવની ઉષ્માની આ વાર્તા જરૂર શેર કરજો. હજુ કેટલાય સ્ક્રૂજ આ દુનિયામાં બદલી જાય તો ફરી માનવતા જીવી ઉઠે છે. Subscribe Nirav Mandir channel.